આ શું સવાર સવારમાં ભંગાર લઈ આવ્યા છે ને શું બધું ચાલુ કર્યું છે?
ભંગાર નથી, આ ડમ્બલ્સ લઈ આવ્યો છો. હવે તો બોડી બનાવવાની છે મારે. જો ઓલું બસ બધું લઈ આવ્યો હું, પાવડર લઈ આવ્યો એનો, આ ખાવાનો.
ક્યાં જાવું છે પણ બોડી બનાવીને?
મને બે ત્રણ દિવસથી બધા એમ કહે છે કે તમે છે ને આમ બોડી બનાવો ને તો સારા લાગો એમ.
કોણ કે છે કોણ?
એટલે ભાઈ ઘણા કહેતા હતા, એવા કઈ નામ થોડા યાદ રાખવાનો હોય, બોડી બનાવવાથી મતલબ રાખવાનો હોય, આપણી બોડી બને છે ને એમ.
અત્યાર સુધીમાં મેં કઈ કઈ મરી ગયા, નો હાલવા ગયા, નો યોગા કર્યું, કાંઈ નો કર્યું, જીમમાંય નો ગયા ને અત્યારે શેનું ભૂત ઉપડ્યું છે?
આ તો મને બે ત્રણ દિવસથી બધા કહેતા હતા ને એટલે આમ મને અંદરથી આમ ફીલ થયું કે ના ના હવે તો બોડી બનાવવી જ પડશે, હવે નહીં હાલે.
આ બધું ફીલ ક્યાંથી થયું છે ને બધું મને ખબર જ છે, જોયું બધું મેં.
ક્યાંથી હું ફીલ થાય? આમ ફીલ આમ અંદરથી થાય, આમ ખબર નથી ક્યાંથી, પણ આમ અંદરથી ફીલ થાય ખરી.
ક્યાંથી એટલે કે એમ નહીં, મગજમાં ગોબર ભરેલો છે કે શું? કોણે ફીલ કરાવ્યું ને એ ખબર છે એમ.
કોણે કીધું કે તો મને
જોયા મેં બધા ખુશીના મેસેજ લખ્યું છે કે તમારું સ્વાસ્થ્ય સારા માટે છે ને એને બોડી બનાવો.
થોડુંક બોલવામાં ધ્યાન રાખ, બોલવામાં કઈ ભાન જેવું છે કે નહીં? એ ખુશલી નથી, ખુશી ભાભી છે અને એ મને ખાલી હેલ્થની ટિપ્સ આપે છે, સ્વાસ્થ્ય માટે, મારી સ્વાસ્થ્યની ચિંતા કરે છે. તું નથી કરતી એટલી એ ચિંતા કરે છે. એમ લખ્યું તું એમાં હરખું વાંચજે કે તમારા સ્વાસ્થ્ય માટે તમે થોડુંક જીમ જાઓ, બોડી બનાવો. તો મેં બોડી બનાવવાનું ચાલુ કર્યું, એમાં કઈ ખોટું નથી.
આ હા હા, થોડુંક ખુશલી કીધું તો તમને લાગી આવ્યું અંદરથી. અત્યાર સુધી હું અમે ભાષણ કરતા હતા કે શરીર ઉપર ધ્યાન આપો.
બધાય સાચું જ કહે છે કે પત્ની સામે કોઈ બોલી ન શકે. આને હું કેવું મને કાંઈ ખબર નથી પડતી, કોક તો મદદ કરો.
આ બધા ધતિંગ છે ને એ બધા બંધ કરો ને, કામ જે બાકી છે ને કરો, કચરા પોતાના વાસણ બધું ઉટકી નાખો.
મિત્રો, આમાં જ આપણા Gujarati ભાઈઓ બધા બોડી બનાવવામાં પાછળ રહી ગયા, નકરા ફાંદા ફૂલી ગયા. નકરું ઘરનું જ કામ, ઘડીક કે શાકભાજી લઈ આવો ને ઘડીક કે ઘઉં દળાઈ આવો ને અત્યારે મને કે કોઈ કચરા પોતા કરી લેજો. બોલો લ્યો.